Audio Jungle.
Chhota Udepur જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં કમોસમી વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા વિસ્તારમાં આજે કમોસમી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં નીચાણવાળા વિસ્તારમાં આવે રોડ રસ્તા અને સોસાયટીની ગલીઓમાં પાણી ભરાઈ ગયા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ છેલ્લા ત્રણ વર્ષથી અલીપુરા વિસ્તારના નાગરિકો વરસાદ પડતા પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે વર્ષ બે હજાર ત્રેવીસ પહેલા અહીંયા ભારે વરસાદ હોવા છતાં પણ લોકોને કોઈ મુશ્કેલી થતી ન હતી. જો કે બે હજાર ત્રેવીસ બાદ અહીંયા પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ છે, જેને લઈ લોકોએ આક્ષેપ કર્યો છે કે વર્ષો જૂની હરખલી કોતરવાડા નાળાને ભરાઈને તેનો માર્ગ અવરોધિત થવું એ મુખ્ય કારણ છે. આ નાળા પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલ શ્રી રામ કોમ્પ્લેક્સનો ઉલ્લેખ પણ ચર્ચામાં છે. હાલની સ્થિતિ એવી છે કે લોકો ચોમાસાની આગાહીથી પણ ચિંતિત છે. જ્યાં એક તરફ સમગ્ર વિસ્તાર વરસાદની આશા રાખતો હોય છે, ત્યાં અલીપુરાના લોકો વધુ વરસાદ ન પડે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરે છે. રિપોર્ટર હૈદર પઠાણ સાથે કેમેરામેન શાહિદ મકરાણી, બોડેલી.